નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. માતાનું દૂધદાન એ શિશુ માટે જીવતદાન. સમગ્ર વિશ્વની જો આપણે વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી 7મી સપ્ટેમ્બર સુધી સમગ્ર વિશ્વમાં વિશ્વ સ્તનપાન મહોત્સવ યોજવામાં આવે છે. પરંતુ આપણે વાત કરવી છે ભાવનગરની. ભાવનગરમાં રોટરી ક્લબ ઓફ ભાવનગર દ્વારા છેલ્લા એક દોઢ વર્ષથી સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત મધર્સ મિલ્ક બેંકનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા માતાઓનું દૂધ એકઠું કરવામાં આવે છે અને જન્મેલા બાળકોને જો દૂધની જરૂરિયાત પડે તો આ બેંકમાંથી દૂધ આપવામાં આવે છે. શું છે આ મધર્સ મિલ્ક બેંકનો ઉદ્દેશ? કેવા બાળકોને મિલ્ક આપવામાં આવ્યું છે? આ બધી જ વાત આપણે કરીશું રોટરી ક્લબના જીતેનભાઈ શાહ અને ડોક્ટર ઉમંગભાઈ દેસાઈ પાસે.
નમસ્તે, મારું નામ રોટેરિયન જીતેન શાહ છે અને હું રોટરી ક્લબ ઓફ ભાવનગરનો મેમ્બર અને રોટરી ક્લબ સોસાયટી ઓફ ભાવનગરનો સેક્રેટરી છું. રોટરી ક્લબ ઓફ ભાવનગર લગભગ 80 વર્ષ જૂની રોટરી ઇન્ટરનેશનલ સાથે સંકળાયેલી સંસ્થા છે અને ભાવનગરમાં ઘણા બધા સમાજ ઉપયોગી કાર્યો કરતી રહેતી હોય છે. લગભગ દોઢેક વર્ષ પહેલાં રોટરી ક્લબ ઓફ ભાવનગર દ્વારા રોટરી અમૃતાલય અ મધર્સ મિલ્ક બેંક શરૂ કરવામાં આવી. પહેલાંના જમાનામાં ધાત્રી માતાઓનો કોન્સેપ્ટ હતો કે અધૂરા મહિને જન્મેલા અથવા અશક્ત બાળકોને માતાનું દૂધ મળી જાય તો એ ઝડપથી સાજા થાય અને સ્વસ્થ બને. પરંતુ સમય જતાં આ કોન્સેપ્ટ બંધ થઈ ગયો અને પાવડરના દૂધનું ચલણ વધ્યું, પણ એમાં જે દૂધના જે વસ્તુઓ મળવી જોવે એ મળતી નહોતી, એટલે ઘણા બધા ઇસ્યુ થતા હતા. આ વસ્તુ ધ્યાનમાં આવતા રોટરી ક્લબ ઓફ ભાવનગરે આ એક મધર્સ મિલ્ક બેંકની શરૂઆત કરી, જે કોન્સેપ્ટ ફોરેન કન્ટ્રીઝમાં તો છે પણ ઇન્ડિયામાં ઘણો નવો છે. એમાં પણ જો ગુજરાતની વાત કરું તો ફક્ત ત્રણ ચાર જગ્યાએ મિલ્ક બેંક હતી અને સમગ્ર સૌરાષ્ટ્રમાં તો આ પ્રથમ મિલ્ક બેંક શરૂ કરેલી છે. અને સાથે આ એવી સ્ટેન્ડ એલોન મિલ્ક બેંક સમગ્ર એશિયાની છે કે જે કોઈ પણ જાતના હોસ્પિટલ કે કોઈ ક્લિનિક સાથે સંકળાયેલી નથી, ઇન્ડિવિડ્યુઅલી શરૂ કરેલી છે અને આના અનેક ફાયદાઓ અમને મળ્યા છે, જેમની વાત મારા સાથી મિત્ર રોટેરિયન ડૉક્ટર ઉમંગભાઈ દેસાઈ આપને જણાવશે.
આપ સૌ જાણો છો કે આજકાલ અધૂરો મહિને જન્મતા બાળકોનું પ્રમાણ વધતું જાય છે. આમાંથી ઘણા બધા બાળકોને એનઆઈસીયુમાં રાખવા પડે છે અને એમાંથી ઘણી બધી માતાઓને પૂરતા પ્રમાણમાં ધાવણ આવતું નથી હોતું. અત્યાર સુધી આ બાળકોને પાવડર ફોર્મ્યુલાથી ન્યુટ્રિશન આપવામાં આવતું, પણ એના કારણે ઘણા બધા બાળકોને ઇન્ફેક્શન થતું હતું અને એમાંથી ઘણા લોકોનું મૃત્યુ પણ થતું હતું.
જો આવા બાળકોને માતાનું દૂધ મળે તો આ બધા કોમ્પ્લિકેશન્સ ઘણા બધા ઓછા થઈ શકે. પહેલાંના જમાનામાં ક્રોસ ફીડિંગ, એટલે કે એક સાથે પરિવારમાં બે માતાઓએ બાળકને જન્મ આપવો હોય, એકને દૂધ ન આવતું હોય તો બીજી માતા બીજા બાળકને પણ પોતાનું દૂધ પીવડાવતી હતી. પણ હવે જેમ જેમ સામાજિક વ્યવસ્થા બદલાતી જાય છે એમ આ ક્રોસ ફીડિંગનો કન્સેપ્ટ ઓછો થતો જાય છે. તો એના ઉપાય રૂપે અમે આ મધર્સ મિલ્ક બેંક ચાલુ કરી છે. કોઈપણ નિરોગી માતા કે જેને પૂરા મહિને બાળક આવેલું હોય અને જેને પૂરતા પ્રમાણમાં દૂધ આવતું હોય, એ પોતાના દૂધમાંથી થોડા દૂધનું દાન કરી શકે છે. આમ કરવાથી એના બાળકને પૂરતું દૂધ નહીં મળે એવું બિલકુલ નથી થવાનું, કારણ કે ભગવાને એટલી અદ્ભુત રચના બનાવી છે કે બાળક જેટલું વધારે દૂધ લેતું હોય એટલું વધારે દૂધ બને, બાળક જેટલું ઓછું દૂધ લેતું હોય એટલું ઓછું દૂધ બને. તો કોઈપણ માતા પોતાને જે કંઈ પણ ધાવણ આવતું હોય એમાંથી થોડા દૂધનું દાન કરી શકે છે. આને અમે અહીંયા રોટરી અમૃતાલયમાં સાયન્ટિફિક મેથડથી સ્ટોર કરીએ છીએ, એને પાશ્ચરાઇઝ કરીને જંતુમુક્ત કરીએ છીએ અને એના કલ્ચરના રિપોર્ટ્સ કરાવીએ છીએ કે જેથી એની અંદર કોઈ ઇન્ફેક્શન નથી એ ખ્યાલ આવે. આ પ્રોસેસ બાદ અમે એને -17 ડિગ્રી ઉપર સ્ટોર કરીએ છીએ અને આ પરિસ્થિતિમાં ફ્રોઝન કરી અને 6 મહિના સુધી અમે એને સ્ટોર કરી શકીએ છીએ. જે બાળકો એનઆઈસીયુમાં રહેલા હોય કે જેની માતાને પૂરતા પ્રમાણમાં ધાવણ ન આવતું હોય અથવા તો ઇવન ઘરે પણ હોય પણ પૂરતા પ્રમાણમાં બાળક માતાને જો ધાવણ ન આવતું હોય તો એવા બાળકોને આ મિલ્ક બેંકમાંથી દૂધ મળી શકે છે. એકવાર ફ્રોઝન ફોર્મમાંથી કાઢ્યા પછી 12થી 24 કલાકની અંદર આ દૂધનો ઉપયોગ કરી લેવો સલાહભર્યું છે. આ સમગ્ર પ્રોસેસ છે એ Rotary Club of Bhavnagar free of કોસ્ટમાં આ સર્વિસીસ આપે છે. જે લોકો દૂધ અહીંયા ડોનેશનમાં આપે છે એ તો અમારી અને સમાજની મદદ કરે છે અને જે વસ્તુ ડોનેશન તરીકે મળેલું છે એનો ચાર્જ લેવાનો આપણને કોઈ હક નથી. એટલે જેને અમે આ દૂધ જરૂર છે અને સપ્લાય કરીએ છીએ એને પણ એકદમ ફ્રી ઓફ ચાર્જ અમે આ દૂધ સપ્લાય કરીએ છીએ. ટૂંકમાં આખી જ પ્રોસેસ અથવા તો પ્રોજેક્ટનો જે કંઈ પણ ખર્ચ છે એ રોટરી ક્લબ ઓફ ભાવનગર ભોગવે છે.
સાહેબ, ખાસ કરીને એ પણ જાણવું છે કે અત્યાર સુધીમાં જે આપણી આ કામગીરી છે, કેટલા મહિલાઓ એમાં ડોનેટ કરેલું છે, કેટલા લોકોને આપણે આપેલું છે, એ વાત શું છે?
લગભગ 1.5 વર્ષ થયું આ પ્રોજેક્ટને અને અત્યાર સુધીમાં 40થી 45 જેટલી મહિલાઓ દ્વારા અમને 80 લીટર જેટલું દૂધ પ્રાપ્ત થયું છે અને આ દૂધ અમે જરૂરિયાતમંદ બાળકો, લગભગ 35-40 જેટલા જરૂરિયાતમંદ બાળકોને અત્યાર સુધી આપી ચૂક્યા છીએ, કે જે તમે કદાચ દૂધ આપ્યા પહેલાંની એ બાળકની પરિસ્થિતિ જોઈ હોય અને ત્યાર પછીની પરિસ્થિતિ જે જોઈ હોય તો એમાં ઘણો જ ચેન્જ આવે છે અને બાળક ઝડપથી વિકાસ પામે છે, સાજું થાય છે. એનો અમને પૂરતા એક્ઝામ્પલ મળેલા છે.
ખાસ કરીને આપણે તો આ મધર મિલ્ક બેંક ચલાવી રહ્યા છીએ, હજી કેટલાય લોકો છે એમને આ વિશે જાણકારી નથી. સમાજ અને ખાસ કરીને મહિલાઓ વિશે શું કહેશો આપ એમના સૂચન માટે?
કોઈ પણ વસ્તુ જ્યારે સમાજમાં નવી આવે ત્યારે સૌથી બધી મહત્ત્વની વસ્તુ છે કે એના માટે અવેરનેસ ક્રિએટ કરવી, લોકોને આની સાચી સમજણ આપવી. ઘણા લોકોને એવી બીક હોય છે કે મિલ્ક બેંકમાંથી મિલ્ક આપણે આપણા બાળકને આપશું તો એની તબિયત ઉપર અસર નહીં થાય ને? પણ હું તમને ખાતરી આપવા માગું છું કે અત્યાર સુધીમાં અમે જેટલા પણ બાળકોને આ દૂધ આપ્યું છે એ દરેક લોકોને એનો ખૂબ જ ફાયદો થયો છે. અને મેં કીધું એ પ્રમાણે અમે બહુ જ સાયન્ટિફિક મેથડથી આ આખી પ્રોસેસ કરીએ છીએ. એના માટે ઇન્ડિયાની સારામાં સારી મશીનરીઓ અમે અહીંયા વસાવેલી છે અને એનું ક્વોલિટી કંટ્રોલનું અમે પૂરતા પ્રમાણમાં ધ્યાન રાખીએ છીએ. દરેકે દરેક વસ્તુનો અમે ડેટા પહેલેથી છેલ્લે સુધી મેન્ટેન કરીએ છીએ કે જેથી જેમાં જરા પણ શરત ચૂક ન થાય. પણ મહત્ત્વની વસ્તુ માઉથ પબ્લિસિટી છે. જ્યારે એક માતા દૂધ આપે છે અને એ જો બીજી માતાને કહેશે કે હું આવું સારું કામ કરું છું, તો એને બે ફાયદા થાય છે કે ઘણીવાર એવું થાય કે માતાને વધારે ધાવણ આવતું હોય અને જો એ ન નીકળે તો એને છાતીની અંદર રસી થઈ જવાની શક્યતા રહે છે અથવા તો ભરાવો થઈ જાય છે. તો એ વધારાનું દૂધ કાઢીને આ કોમ્પ્લિકેશનમાંથી બચી શકે છે અને એ પોતે તો એક સારા કામમાં સહભાગી બને છે, પણ એવું પણ કહી શકાય કે એનું નવું જન્મેલું બાળક પણ એક સારા કામમાં સહભાગી થાય છે કે બાળકથી નાનપણથી જ તે બીજા માટે કંઈ કરી છૂટવાની ભાવનાનો આમાં વિકાસ થઈ શકે છે. અને જે લોકોએ આ દૂધ લીધું છે અને એને જે એના બાળકમાં ફાયદા જોવા મળ્યા છે, એ જો બીજા લોકોને વાત કરે તો બીજા નવજાત બાળકો કે જેને આની જરૂર છે એના મા બાપ આ મિલ્ક બેંકમાંથી દૂધ લેવામાં જરા પણ એ લોકોને કોઈ સંકોચ ન થાય, કોઈ ગભરાહટ ન થાય. એટલે જેટલું માઉથ ટુ માઉથ પબ્લિસિટીથી આ વસ્તુ આગળ વધશે તો અલ્ટિમેટલી સમાજને બહુ મોટા પાયે એનો ફાયદો થશે.
શું ખાસ કરીને લોકજાગૃતિ માટે મહિલા સેમિનારો અથવા તો અન્ય કોઈ કાર્યક્રમો થવા જરૂરી એવું આપ માનો છો?
અમને ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ બાબતમાં ખૂબ જ સારો સહકાર મળ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના જેટલા અર્બન હેલ્થ સેન્ટર છે,
આંગણવાડી.
30 અર્બન હેલ્થ સેન્ટરમાં અમે પર્સનલ મિટિંગ કરી છે ત્યાંના આંગણવાડીના બહેનો સાથે, આશા વર્કરો સાથે, અને એ લોકોને આ કન્સેપ્ટ વિશે સમજણ આપી છે, કારણ કે આ નવો કન્સેપ્ટ છે. આ એવી મહિલાઓ છે કે જે લોકો પ્રેગ્નન્ટ અને જેને બાળક તાજું જન્મેલું છે એવી માતાઓના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં હોય છે. જો આ લોકોને એની સાચી સમજણ હશે તો એ પ્રેગ્નન્ટ મહિલાઓને અને નવજાત બાળક જન્મેલું હોય એવી માતાઓને આના વિશે સાચી સમજણ આપી શકશે. આ સિવાય ઘણા બધા મહિલા મંડળો સાથે અમે પર્સનલ મિટિંગ કરી છે અને એ લોકોને પણ આ કન્સેપ્ટ વિશે સમજણ આપી છે.
શહેરના ગાયનેકોલોજીસ્ટ અને પીડિયાટ્રિશિયનોનો પણ અમને ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને એ લોકો પણ પોતાની પાસે આવતા પ્રેગ્નન્ટ લેડીઝ અથવા તો માતાઓને આના વિશે સમજણ આપે છે, આના વિશે માહિતી આપે છે. તેમ છતાં અગાઉ વાત કરીએ એ પ્રમાણે જેટલું વધારે ને વધારે માઉથ પબ્લિસિટીથી આનો પ્રચાર થશે એટલું લોકોમાં સાચી સમજણ આવશે.